તો ચાલો મિત્રો, આજે આપણે શોભાયાત્રાના દર્શન કરીશું. તમે જે જોઈ રહ્યા છો તે ઝાંઝરડા રોડ છે. જુનાગઢની અંદર આવેલો આ ઝાંઝરડા રોડ, ત્યાં આજે શ્રી રામચંદ્ર ભગવાનની શોભાયાત્રા નીકળવાની છે, તો આપણે તેમના દર્શન કરીશું અને આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. ચાલો તો આપણે હવે શ્રી રામચંદ્ર ભગવાનની શોભાયાત્રા છે આવવાની છે તેના દર્શન કરીએ છીએ. તમે આ જે જોઈ રહ્યા છો તે તમે નિહાળી રહ્યા છો તે લાઇટિંગ છે. તે ઝાંઝરડા રોડ ઉપર આવેલા બાબા કોમ્પ્લેક્સ છે, ત્યાં એક ભવ્ય એવો શોરૂમ એન્ડ શો બનાવવામાં આવેલો છે. લાઇટિંગ ગોઠવેલું છે અને ત્યાં એક સ્ટેજ ઊભો કરવામાં આવેલો છે. ત્યાં સરસ મજાના ગીત વાગે છે રામચંદ્ર ભગવાનના અને સરસ મજાનો અહીંયા સ્ટેજ બનાવેલો છે. તમે જોઈ રહ્યા છો, ડીજેનું પણ મોટું એવું સાઉન્ડ સિસ્ટમ લગાડવામાં આવેલું છે અને લાઇટિંગનું પણ સારું એવું સિસ્ટમ લગાડવામાં આવેલું છે. તો ઝાંઝરડા રોડની અંદર આવેલું આ બાબા કોમ્પ્લેક્સના દ્રશ્ય છે, તમે જે જોઈ રહ્યા છો તે. હજી આપણે શોભાયાત્રા નીકળવાની ઘણી વાર છે, એટલે આપણે અહીંયા પહેલાં આ લાઇટિંગનું રેકોર્ડિંગ કરી લઈએ, પછી આપણે શોભાયાત્રાનું પણ રેકોર્ડિંગ કરીશું. તો તમે મારી સાથે જોડાયેલા રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે આવા નવા નવા વિડીયો લઈ અને અવશ્ય પધારશું. તો સાંજના કાંઈક 6, 6:30નો ટાઈમ થઈ ગયો છે. ભાવિકો બધા બેસીને શોભાયાત્રાની વાટ જોવે છે અને શોભાયાત્રા જોવા માટે બધાય આતુર છે. તમે જોઈ રહ્યા છો અને ભાવિકોની અવર જવર પણ ચાલુ છે. આ બાબા કોમ્પ્લેક્સ ઉપર સ્ટેજ બનાવ્યું છે, ત્યાંથી તમે જોઈ રહ્યા છો તે હોશ શો પણ ચાલુ છે, ગીત પણ ચાલુ છે. ભગવાન શ્રી રામચંદ્રના ગીતો ગવાય છે અને આ લાઇટિંગનું ભવ્ય ડેકોરેશન તમે જે જોઈ રહ્યા છો તે બાબા કોમ્પ્લેક્સનું છે. હવે આપણે અહીંથી આગળ થોડાક જશું એટલે આપણે ઉપરથી દ્રશ્ય લેવાના પ્રયત્ન કરીશું. તમે જે જુઓ છો તે અહીંયા ટ્રાફિક પણ થઈ રહી છે. હજી શોભાયાત્રા નીકળવાનો ઘણો ટાઈમ છે. આપણે શોભાયાત્રાનું પણ શૂટિંગ અવશ્ય કરશું, તો તમે જોડાયેલા લેજો, તેથી કરીને તમારે શોભાયાત્રા અહીંયા જોવા મળે. આ તમે જે જોઈ રહ્યા છો તે જનકપુરી શોપિંગ સેન્ટર છે. ત્યાં ભાવિકોની ભીડ લાગેલી છે. તે લોકો શોભાયાત્રા જોવા માટે આતુર છે.
હવે આપણે ત્યાં ઉપર જવાના છીએ, જઈને આપણે દ્રશ્ય લીધેલા છે. તમે જે જોઈ રહ્યા છો તે આ ઉપરના દ્રશ્ય છે અને નીચેથી આપણે ઝાંઝરડા રોડ નિહાળી રહ્યા છીએ અને ભવ્ય લાઇટિંગ સાથે આ એક રથયાત્રા નીકળવાની છે અને તમે જે જોઈ રહ્યા છો તે અહીંથી નીકળશે રથયાત્રા. ઘણા બધા ભાવિકો હાથમાં ઝંડા લઈને જઈ રહ્યા છે. યુવા વર્ગ ખાસ કરીને તે આની અંદર વધારે ઉત્સાહિત જોવા મળે છે. જો તમે અહીંયા ઝાંઝરડા રોડ ઉપર આજે ભવ્ય એવો કાર્યક્રમ જે થઈ રહ્યો છે તે નિહાળવા માટે પૂરું ઝાંઝરડા રોડ એકસાથે ભાવવિહોણું બન્યું છે અને શ્રી રામના રંગમાં રંગાઈ ગયેલું છે. અહીંયા શિવ ભગવાનની મૂર્તિ પણ મૂકવામાં આવેલી છે, શંભુ ભગવાનની, મહાદેવની. તમે જે જોઈ રહ્યા છો તે બાળકો તેની સાથે ફોટા પણ ખેંચી રહ્યા છે. પોતાની ભગવાન શિવના ગોદમાં બેસીને બાળકો ફોટાનું શૂટિંગ કરી રહ્યા છે. અહીંયા બંને બાજુ ઠંડી એવી છાશનું વિતરણ થઈ રહ્યું છે અને તે તમારે અહીંયા આવો તો અવશ્ય પીવું જોઈએ. અહીંયા રામચંદ્ર ભગવાનની એલઈડી પણ મૂકવામાં આવેલી છે, તેની અંદર તેમનું દ્રશ્ય બતાવવામાં આવેલું છે. આ સિદ્ધનાથ મંદિરના દ્રશ્ય છે. તમે જે જોઈ રહ્યા છો તે ઝાંઝરડા રોડ ઉપર આવેલું સિદ્ધનાથ મંદિર મહાદેવનું છે. સામે તમે જોઈ રહ્યા છો તે એના દ્રશ્ય અહીં તમને હું બતાવી રહ્યો છું. બાજુમાં પણ ઘણી બધી મૂર્તિઓના દ્રશ્ય તમે નિહાળી શકો છો. આ બજરંગબલીની ભવ્ય મૂર્તિ એવી વિશાળ મૂકવામાં આવેલી છે. જો બજરંગબલી બિરાજમાન છે અહીંયા અને બાજુની અંદર બીજી એક મૂર્તિ શ્રી રામચંદ્ર ભગવાનની પણ મૂકવામાં આવેલી છે. તે પણ અતિ નિહાળ્યા જેવી છે, જે અયોધ્યામાં મૂર્તિ શ્રી રામચંદ્ર ભગવાનની મૂકવામાં આવેલી છે તે છે. અને બાજુમાં જે તમે જોઈ રહ્યા છો તે શંકર ભગવાનની લિંગ બનાવવામાં આવી છે. તે ભગવાન મહાકાલેશ્વર ઉજ્જૈન છે, ત્યાંનું ચિત્ર અહીંયા બતાવવામાં આવેલું છે. હવે આપણે થોડાક આગળ જશું એટલે અહીંયા કાચના ઘોડા પણ મૂકવામાં આવેલા છે, તે પણ તમે નિહાળી રહ્યા છો. આ વખતે ઝાંઝરડા રોડને અતિ સુંદર રીતે શણગારવામાં આવેલો છે. એક વખત અહીંયા નિહાળ્યા જેવું છે. તમે જે જોઈ રહ્યા છો તે લાઇટિંગનું પણ સારું એવું ડેકોરેશન કરવામાં આવેલું છે અહીંયા અને ભવ્ય આ સોળ રો કરવામાં આવેલો છે, જે હાથીઓ પણ અહીં મૂકવામાં આવેલા છે.
ભવ્ય ખૂબસૂરતીઓ સાથે અહીંયા ઝાંઝરડા રોડની અંદર આ ભવ્ય આરતીઓ અને ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે. આપણે શોભાયાત્રાના પણ દર્શન કરીશું, એ પણ હું તમને બતાવીશ. સામે ફટાકડા પણ ફૂટી રહ્યા છે અને બંને બાજુ એક એક હાથી આ ઝાંઝરડા રોડ ઉપર મૂકવામાં આવેલો છે. તમે જે જોઈ રહ્યા છો. હવે આપણે અહીંથી આગળ જશું એટલે કાવેરી એપાર્ટમેન્ટ આવશે, બાજુમાં તીર્થ એપાર્ટમેન્ટ છે, બાબા કોમ્પ્લેક્સમાં સ્ટેજ બનાવવામાં આવેલો છે, તે પણ નિહાળ્યો આપણે. હવે આપણે આગળ ચાલ્યા જશું અને હું તમને જ્યાં સુધી આ શોભાયાત્રા નીકળવાની છે તે બતાવવાનો અવશ્ય પ્રયત્ન કરીશ. તમે મારી સાથે જોડાયેલા રહેજો. જો તમે આ શોભાયાત્રાનું દ્રશ્ય તમે જોઈ રહ્યા છો અને સામે સિદ્ધનાથ મંદિર મહાદેવના દર્શન પણ થઈ રહ્યા છે. એક ભવ્ય ઉજવણી સાથે મહાદેવના દર્શન આપણે કરી રહ્યા છીએ. પેલી જે બજરંગબલીની મૂર્તિ મેં આપને બતાવી હતી તે ભવ્ય મૂર્તિ અહીંયા મૂકવામાં આવેલી છે. આજે અહીંયા કાચના ઘોડા પણ અહીંયા મૂકવામાં આવેલા છે મહાદેવના, એ પણ આપણે નિહાળી રહ્યા છીએ. હવે આપણે આગળ જશું. અહીંયા આપણે બધા દ્રશ્ય નિહાળતા નિહાળતા આપણે આગળ વધી રહ્યા છીએ અને શોભાયાત્રાનું આપણે બેસબરીએથી તેમની રાહ જોઈ રહ્યા છીએ. તમે જે જોઈ રહ્યા છો તે ઝાંઝરડા રોડનું આ ખૂબસૂરતીભર્યા દ્રશ્ય છે. અહીંયા સામે છાશનું, શરબતનું, બધી જાતનું વિતરણ ચાલુ છે. આ ઝાંઝરડા રોડ ઉપર આવેલું શ્રી સાંઈનાથ ભગવાનનું મંદિર પણ આવેલું છે. હવે આપણે આગળ ચાલ્યા જશું. બંને બાજુ ભાવિકોની બહુ જ ભીડ છે શ્રી રામચંદ્ર ભગવાનના દર્શન કરવા માટે. અને આપણે અહીંયાથી આગળ આગળ જતા જશું એટલે જ્યાં શોભાયાત્રા પહોંચી છે ત્યાં આપણે પૂગી જશું. યુવા લોકોના હાથમાં શ્રી રામચંદ્ર ભગવાનના ઝંડા છે. ઝંડા તે લોકો લહેરાવી રહ્યા છે અને શ્રી રામચંદ્રના નારા સાથે બધા ઉત્સવથી ભગવાન શ્રી રામચંદ્રને જોવા માટે અને નિહાળવા માટે તે લોકો ઉત્સુક છે. હવે આપણે આગળને આગળ ચાલ્યા જશું. અહીંયા તમે જે જોઈ રહ્યા છો તે યમુનાવાડી પાસે જે મસ્ત એવું સ્ટેજ પણ બનાવવામાં આવેલું છે. ત્યાં પણ એક લાઇટિંગનું ગોઠવવામાં આવેલી છે અને ત્યાં પણ ગાયક કલાકારો ગાઈ રહ્યા છે ભગવાન શ્રી રામચંદ્રના ભગતના ગીતો. અને આપણે અહીંયા નિહાળી રહ્યા છીએ તે બજરંગબલીના ઝંડા સાથે બધા શ્રી રામમય બની ગયેલા છે, બધા ભક્તો એક સાથે.
હવે આપણે આગળ ચાલ્યા જશું. થોડી ઘણી શોભાયાત્રા તમે જે જોઈ રહ્યા છો તે યુવા વર્ગ બધા પોતાની બાઇકો લઈ અને બજરંગબલીના ઝંડા સાથે બધા આવી રહ્યા છે અને સામે એવો કૃષ્ણ ભગવાનનું મસ્ત એવી પ્રતિમા મૂકવામાં આવેલી છે. આ કલ્પવૃક્ષ એપાર્ટમેન્ટની પાસે આ પ્રતિમા મૂકવામાં આવેલી છે અને આપણે જશું આગળ એટલે અહીંયા ઘણા મંડપો આ બનાવવામાં આવેલા છે, જ્યાં વિશાળ લાઇટિંગ બનાવવામાં આવેલું છે. એક વખત આપણે નિહાળતા રહીએ તેવું પણ આ લાઇટિંગ છે. હવે આ તમે જે જોઈ રહ્યા છો તે યમુનાવાડીની બરોબર સામે આ ભવ્ય એવો સ્ટેજ બનાવવામાં આવેલો છે અને તેમની બાજુમાં જે અહીંયા જે ડાગલા મૂકવામાં આવેલા છે તે પણ એ ખૂબસૂરતીથી બાળકોનું મનોરંજન કરે છે. અહીંયા બધી જ જાતની યુવા લોકો માટે અને વડીલો માટે અને બાળકો માટે, બધા માટે અહીંયા ઉત્સવનો કાર્યક્રમ કરવામાં આવેલો છે ઝાંઝરડા રોડ ઉપર. તો ભવ્ય એવો કાર્યક્રમ છે, તમે જે જોઈ રહ્યા છો તે. હવે આપણે આગળને આગળ વધતા જશું, જેથી કરીને આપણને શોભાયાત્રાના દર્શન થઈ શકે. એટલે બરોબર 7:15 થવાની તૈયારીમાં છે. હજી શોભાયાત્રા ઝાંઝરડા ગામની પાસેથી બહાર નીકળી છે. હવે આપણે આગળ જશું. યમુનાવાડીથી થોડાક આગળ ચાલ્યા જશું એટલે એક બીજો મંડપ અહીંયા બનાવવામાં આવેલો છે, તેનું પણ લાઇટિંગ ભવ્ય એવું કરવામાં આવેલું છે. તમે અહીંયા ઝાંઝરડા રોડ ઉપર જોશો તો ઘણી ઠેકાણે મૂર્તિઓ મૂકવામાં આવેલી છે. ભગવાન શંકરની છે, વિષ્ણુ ભગવાનની છે, કૃષ્ણ ભગવાનની છે અને શંકર ભગવાનની છે. બધાને દર્શન કરવાનો પૂર્ણ લાભ મળે તે હેતુથી ભાવિકો સાથે આ તમે જે જોઈ રહ્યા છો તે ભવ્ય રોડ શો કરવામાં આવેલો છે. ભગવાન શ્રી રામનો આ રોડ શો કહેવામાં આવે છે. એની શોભાયાત્રા નીકળશે હમણાં. આપણે બરોબર શોભાયાત્રાની નજીક જઈ રહ્યા છીએ અને તે શોભાયાત્રા નિહાળવાનો પૂરેપૂરો પ્રયત્ન આપણે કરી રહ્યા છીએ. સામે આપણે હવે આવી ગયા છીએ રિલાયન્સ મોલ પાસે. તમે જે જોઈ રહ્યો છો તે સ્માર્ટ મોલ, રિલાયન્સ મોલ બંને અહીંયા બાજુ બાજુમાં ઝાંઝરડા રોડ ઉપર આવેલા છે. તે પણ ભવ્ય રીતે શણગારવામાં આજે આવેલા છે અને ભાવિકોની બંને બાજુ ભીડો અહીં જોવા મળે છે. આપણે તે નિહાળતા નિહાળતા આગળ જઈ રહ્યા છીએ.
અને હવે તમે જે જોઈ રહ્યા છો તે થોડીક સાંજ પડવા આવી છે. એ સાંજના દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. અને હજી શોભાયાત્રા ઝાંઝરડા ચોકડી પાસે પૂગી છે. આપણે તેમની પાસે જઈ રહ્યા છીએ. અને શોભાયાત્રાનું બધા પૂરી રીતે ઇંતજાર કરે છે અને તેમની રાહ જોવે છે. આ તમે જે જોઈ રહ્યા છો તે સ્માર્ટ બજારના દ્રશ્ય છે. બાજુમાં રિલાયન્સની પણ મોલ આવેલો છે. આગળ આપણે જશું તો જોગી પેટ્રોલ પંપ પણ જોવા મળશે આપણને. હજી શોભાયાત્રા અહીંયા પૂગી નથી અને ભાવિકો તેમનો ઇંતજાર બેસબરીથી કરી રહ્યા છે. હવે આપણે અહીંથી આગળ જશું અને હું તમને ઝાંઝરડા રોડના ભવ્ય એવા રોડ શોના દર્શન કરાવતો રહીશ. શ્રી રામચંદ્ર ભગવાનની ભવ્ય એવી શોભાયાત્રા નીકળે છે જે ઝાંઝરડા રોડ ઉપર, તેમના આપણે દર્શન કરવા આગળને આગળ વધતા જશું, તેથી આપણને તેમના દર્શન થાય. ફરી એકવાર આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જે લોકો આમાં નવા વીડિયો જોતા હોય આપણા, તે લોકો તો અવશ્ય એવું સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણે નવા નવા વીડિયો લઈને આવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરતા રહીશું, જેથી કરીને આપણે અહીંયા ભગવાન શ્રી રામચંદ્રના દર્શન કરીશું. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે નવા નવા વીડિયો બનાવવાના અને ગોતવાના પ્રયત્ન કરી રહ્યા છીએ. તમે જે જોઈ રહ્યા છો તે આપણે હવે ઝાંઝરડા ચોકડીથી લગભગ આપણે 500 મીટર દૂર છીએ. હવે આપણે શોભાયાત્રા નિહાળવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. શોભાયાત્રા અહીં પૂગવામાં આવી છે, તો આપણે હવે શોભાયાત્રા નિહાળવાનો પ્રયત્ન કરીશું. ફરી એકવાર આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દરેક મિત્રો બજરંગબલીના ભગવા ઝંડાથી લહેરાતા લહેરાતા લોકો આગળ વધી રહ્યા છે. અહીંયા શોભાયાત્રાનું પૂર્ણ સ્વાગત કરવામાં આવેલું છે. તમે જોઈ રહ્યા છો, અહીં શોભાયાત્રા આપણે નિહાળવા માટે પૂગી ગયા છીએ. પહેલાં યુવા વર્ગ છે અને તે લોકો બધા પોતાની ગાડી ફોર વ્હીલર લઈને, તે લોકો ઝંડા લઈને તેમાં રથયાત્રામાં જોડાયેલા છે.
અને પછી અહીંયા તમે જે જોઈ રહ્યા છો તે જેસીબીવાળા પણ અહીંયા છે, એ પણ હું આપણને બતાવીશ. આની અંદર મોટા મોટો યુવા વર્ગ વધારે છે. હું તો કહું છું કે યુવા વર્ગોને આમાં પૂરેપૂરો લાભ લેવો જોઈએ, કારણ કે એમની ઉપર જ આ બધું અત્યારે ચાલે છે. તેથી યુવાનો વર્ગોને પૂરેપૂરો ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનની રથયાત્રામાં ભાગ લેવો જરૂરી છે અને તે લોકો ઉત્સાહથી અહીંયા ભાગ પણ લઈ રહ્યા છે અને ઝંડા લહેરાવી રહ્યા છે. જો તમે ભગવા ઝંડા લહેરાઈ રહ્યા છે. અને હવે આપણે શોભાયાત્રાની પાસે પૂગવા આવેલા છીએ અને હવે આપણે શોભાયાત્રાના દર્શન કરશું. આ પહેલી શોભાયાત્રા તમે જે જોઈ રહ્યા છો, જય શ્રી રામના નારા સાથે અહીંથી પહેલી શોભાયાત્રા છે. મેં જેમને જેમ કહ્યું હતું કે જેસીબીવાળા પણ જોડાયેલા છે, તે પણ છે, ગાડીઓવાળા પણ છે અને સામે શ્રી રામચંદ્ર ભગવાનની જે શોભાયાત્રા બનાવેલી છે તે પણ અહીંયા જોવા મળે છે. આ આપણે નિહાળતા નિહાળતા આપણે આગળ વધી રહ્યા છીએ. ફરી આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરવાની વિનંતી છે. અહીંયા રામચંદ્ર ભગવાન બનાવેલા એક બાલક બેઠા છે અને રામચંદ્ર ભગવાનની મૂર્તિ પણ છે અને ભાવિકો પણ પોતાની ગાડીઓ લઈને જોડાયેલા છે. અને આ તમે બીજી ઝાંખી જે જોઈ રહ્યા છો તે પણ છે. અહીંયા તમે જુઓ, બાળકોને ભગવાન બનાવવામાં આવેલા છે અને પોતાના દ્રશ્યથી બાળકો પણ ખુશ છે અને એક મસ્ત મજાનો માહોલ તરીકે અહીંયા બનાવવામાં આવેલો છે શોભાયાત્રાનો. જુઓ તમે, બાળકોએ શોભાયાત્રામાં ઘણો ભાગ લીધો છે ઉત્સાહ થઈને, અને લેવો પણ જોઈએ. હું તો કહું, રામચંદ્ર ભગવાનની શોભાયાત્રા છે તેમાં જોડાવવું એ જરૂરી છે. આપણે હરેક હરેક પોતાની જે પ્રતિમાઓ લઈને પોતાની સાથે અહીંયા શોભાયાત્રામાં જોડાયેલા છે. અહીં રામચંદ્ર ભગવાન પોતાના ધનુષની પ્રતિમા સાથે જોવા મળે છે. તમે જોઈ રહ્યા છો તે અહીંયા બાળલીલા તમને જે બતાવવામાં આવી છે તે પણ છે. ભગવાન શ્રી રામ અને લક્ષ્મણ જોવા મળે છે.
હરેક બાળકો પોતાના વેશ ધારણ કરી ભગવાન શ્રી રામચંદ્રનો અને પોતાની ભૂમિકા ભજાવી રહ્યા છે. તમે જે જોઈ રહ્યા છો તે. અને આ ભગવાન શ્રી રામચંદ્રનું ધનુષ. તો અહીંયા શોભાયાત્રા પૂર્ણ થાય છે. તો મને હવે રજા આપશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું તમને આવા નવા નવા વીડિયો જે ઠેકાણે હશે અને સારા ભક્તિભાવવાળા હશે હું બતાવવાનો પ્રયત્ન કરીશ. તો બધાને જય શ્રી રામ.